ભચાઉમાં સર્વ સમાજોને સાથે રાખી થતી સેવાકીય પ્રવૃત્તિઓ. 26 જાન્યુઆરી 2001ના આવેલા વિનાશક ભૂકંપમાં દિવંગત થયેલા તમામ આત્માઓના મોક્ષાર્થે શ્રી જૈન યુવક મંડળ સંચાલિત શ્રી મહાવીર અનુકંપા કેન્દ્ર દ્વારા દર વર્ષે 26 જાન્યુઆરીના રોજ અનુકંપા દાન કરવામાં આવે છે. દીપ પ્રાગટ્ય કરી દિવંગત આત્માઓને શાંતિ માટે 2 મિનિટ મૌન પાડી પ્રાર્થના કરાય છે. અનુકંપા કેન્દ્ર દ્વારા સવારે ચા નાસ્તો, બપોરે ભોજન તથા જીવદયા, ગાય માતાને નીલો ચારો, શ્વાનને લાડુ, પંખીને ચણ વગેરે માનવ સેવા તથા જીવદયાના કાર્યો કરવામાં આવ્યા હતા. સેવામાં જરૂરિયાતમંદોની ભીડ જોવા મળી હતી. આ સેવા કાર્ય સાથે જૈન યુવક મંડળની ટીમ તથા ભચાઉના તમામ સમાજના લોકોને સહકાર મળ્યો હતો. અહેવાલ અલ્પેશ પ્રજાપતિ, ભચાઉ દ્વારા.
2001માં આવેલ વિનાશક ભૂકંપ પછી જૈન યુવક મંડળ મહાવીર અનુકંપા કેન્દ્ર, જે આજે 24 વર્ષ પછી પણ એમની અવિરત સેવા ચાલુ છે નગરમાં અને દરેક સેવા વસ્તી જે આપણાથી થોડોક પછાત વિસ્તાર હોય છે ત્યાં પણ એ બાળકોને ધાબળા વિતરણ કરતા હોય છે. ગરીબ બાળકો માટે નોટબુક છે, સ્કૂલમાં ભણવા માટેના સાધનો આપીને ભચાઉ નગરમાં સારું એવું એક ઉદાહરણ પૂરું પાડે.
જૈન યુવક મંડળ સંચાલિત શ્રી મહાવીર અનુકંપા કેન્દ્ર દ્વારા 26મી જાન્યુઆરીના સવારે ચા નાસ્તો, બપોરે જમણવાર, ગાય માતાને ચરો, શ્વાનને લાડુ, ત્યારબાદ પંખીને ચણ અને એના સિવાય પર્વાધિરાજ પર્યુષણ પર્વ હોય તો આઠે દિવસ અનુકંપા દાન હોય છે. ત્યારબાદ કોરોના કાળમાં પણ અનુકંપા દાન કર્યું હતું. વાવાઝોડું આવ્યું ત્યારે પણ અનુકંપા દાનમાં અમે લાભ આપ્યો હતો. ત્યારબાદ અત્યારે દર રવિવારે અનુકંપા દાન ભચાઉ શહેરમાં ચાલુ છે. આજ દિવસ સુધી 23/12/2007ના ચાલુ કર્યું ત્યારથી આજ દિવસ સુધી એક પણ રવિવાર એવો નથી ગયો ખંડિત થયો હોય કે અમને દાન ન મળ્યું હોય. આ દાનમાં અમે તમામ દાતાશ્રીઓનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના 8 વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી.
મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં 20,000થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો 9909602928. એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai 400003, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર ચણિયાચોલી, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો.
મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો. Shop number 56 and room number 11, 12, 123, Hariram Mansion, Bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, મોબાઈલ નંબર 9769781930, 9082438586. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.